ચાણસ્મા ગાયત્રી મંદિર ખાતે નેત્રયજ્ઞ કેમ્પ યોજાયો. આજરોજ ચાણસ્મા ગાયત્રી મંદિર ખાતે રણછોડદાસ ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટના સહયોગથી નેત્રયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. આ નેત્રયજ્ઞમાં એકસો ચોત્રીસ દર્દીઓને તપાસ કરવામાં આવી, જેમાં ચોપન દર્દીઓને રાજકોટ ખાતે આંખની સારવાર માટે મોકલવામાં આવ્યા. આ કેમ્પના મુખ્ય દાતા સ્વર્ગીય સંતોકબેન મફતલાલ જીવરામદાસ પરિવાર, ખોડિયારપુરા, ચાણસ્મા, હાલ અમેરિકાના સહયોગથી કરવામાં આવ્યો હતો. અહેવાલ પ્રવીણભાઈ સથવારા, ચાણસ્મા.
મારું નામ છે ડૉક્ટર જયસુખ મકવાણા, રાજકોટથી આવું છું. અત્રે ગાયત્રી મંદિર ચાણસ્મા ખાતે અમારો લગભગ સાતમો આઠમો કેમ્પ છે. આ દંતયજ્ઞ એવો છે કે જેમાં જાલંધર બંધ યોગ પદ્ધતિથી ઇન્જેક્શન કે દવા વગર આયુર્વેદની ઉત્તમ એવી જાલંધર બંધ પદ્ધતિથી દાંત દાંત કાઢી આપવામાં આવે છે. અને આ કેમ્પમાં આજે અત્રે લગભગ છાસઠ પેશન્ટે લાભ લીધો છે. અને મારી સાથે અત્યારે જે એમના જે ટ્રસ્ટી છે અરવિંદભાઈ, મોનિકાબેન ભટ્ટ, જાગૃતિબેન ચૌહાણ અને ડૉક્ટર બી કે પટેલ સાહેબ વગેરે અત્રે અહીંયા ઉપસ્થિત છે. આ કેમ્પમાં ખાસ આયુર્વેદ પદ્ધતિથી સારવાર કરી અને દંતવિદ્યાનો પ્રચાર પ્રસાર કરવો અને વૃદ્ધ વ્યક્તિઓને દાંતની બત્રીસી તદ્દન ટોકન ભાવે પૂરી પાડવી એવી અમારી અપેક્ષા હોય છે અને એ મુજબ અમે સેવાઓ કરતા હોય છીએ. ડિવાઇન ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટથી અમે આ અત્રે આવ્યા છીએ.